પરિવારમાં ભાઈ ભાઈ વચ્ચેના પ્રશ્નો, બાપ દીકરા વચ્ચેના પ્રશ્નો, સાસુ વચ્ચેના પ્રશ્નો એ મટી ગયા હોય, પતિ પત્ની વચ્ચેનું ફ્રિક્શન, અણબનાવ, ડાઉટ્સ, શંકાઓ પતિ પત્નીને એકબીજા ઉપર હોય, બધું ક્લિયર ઘર સભાથી થયું છે. એવા લાખો પ્રસંગો BAPS માં બન્યા છે. તમને અત્યારે ડાયરેક્ટ કનેક્શન આ દેખાતું નથી, પણ અમે તો તમને અનુભવની વાત કરીએ છીએ. આ અનુભવથી તમને વાત કરીએ છીએ કે આ હકીકત છે. તમે આનો પ્રયોગ કરો. આમાં કોઈ તમારે આપી નથી દેવાનું, અમે લેવાના નથી, આ અમારી પેટન્ટ નથી. It's open in the market, anybody can use like a free app. ઘર સભા તમે ઉપયોગ કરો અને સી the change. તમે લોકો બધાએ અહીંયા 1.5 કલાક મને સાંભળવા માટે કાઢ્યો અને અમે પણ અહીંયા આવ્યા 1.5 કલાક, તો આપણે કંઈ પ્રોડક્ટિવ એક વાત તો બનવી જોઈએ કે નહીં? બાકી બધી આપણી અન્ડરસ્ટેન્ડિંગમાં અને થિંકિંગમાં અને એક્સેપ્ટન્સમાં આવી, પણ એક પ્રોડક્ટિવ વાત as a practice, I will do it once a week. એ આ ઘર સભા છે. 100% તમારા ફેમિલીમાં ફેમિલી હેપીનેસ, ફેમિલી યુનિટી અને ફેમિલી હાર્મની આ ઘર સભાથી મેન્ટેન થાય એટલી તાકાત આ ઘર સભામાં છે. તો how many of you feel કે આવતા 6 મહિના સુધી અમે અઠવાડિયે એક વખત આનો પ્રયોગ કરશું? આંગળી ઊંચી કરો. તો એમ થતું હોય કે જરા અઠવાડિયે એક વખત આનો પ્રયોગ કરશું, I will try for 6 months. ઘણા બધી આંગળી ઊંચી કરી છે, જેને નથી કરી એની માટે તાલીઓ તો પાડો. એટલે આપણા બધા જ પ્રશ્નોનું સમાધાન આવી એક વાતમાં છે. આ હું તમને બોલું છું ને શ્રદ્ધાથી નહીં, હું એક સંત છું એટલે વાત નથી કરતો. I am a man of science, I am a man of spirituality, both. હું વિજ્ઞાનનો વિદ્યાર્થી છું, મેં એન્જિનિયરિંગ કર્યું છે અને હું સંત પણ છું, એટલે હું લોજિક અને ફેથના કોમ્બિનેશનથી વાત કરીશ, ખાલી અંધશ્રદ્ધાની વાત નહીં કરું. I am talking of first hand experience. I am talking of something that has brought results. એવી આ વાત છે ઘર સભાની. અને આ બધા માટે સાયન્ટિફિક રિસર્ચ છે. છેલ્લી 5 મિનિટમાં હું મારું પ્રવચન પૂરું કરું છું. આ બધા માટે સાયન્ટિફિક રિસર્ચ થયેલી છે. ભગવાનના નામ સ્મરણથી તમને શું લાભ થાય છે? University of Philadelphia, University of Pennsylvania, Doctor Andrew Newberg, Doctor H.G. Coyne, હું તમને નામ આપું છું, you can go on Google and open it up. આ લોકોએ પ્રયોગ કર્યો સ્પેશિયલ સાયકોન્યુરો સોફ્ટવેર્સથી કે ભગવાનનું નામ સ્મરણ કોઈ કરે એને ફિઝિકલી, મેન્ટલી, ઇમોશનલી શું લાભ થાય છે.
હજાર હજારના ચાર ગ્રુપ બનાવ્યા. એક ગ્રુપ એજ ગ્રુપ હતું 4થી 12 વર્ષના બાળકો, બીજું 12થી 22ના ટીનેજર્સ અને યંગસ્ટર્સ, ત્રીજું 22થી 60, જે બહુધા આપણે અહીંયા બેઠા છીએ, અને ચોથું 60 અને 60 પ્લસ. સાયકોન્યુરો સોફ્ટવેર વર્ઝન 1.0થી એ લોકો નોર્મલ પોસ્ચરમાં બેઠા હોય ત્યારે એ લોકોના બોડીના હાર્મોન્સ રિલીઝ અને એની ઇમ્પેક્ટ એ લોકોએ એમઆરઆઈ અને માઇન્ડ મેપિંગથી કરી. પછી એ લોકોને કીધું, હવે ભગવાનનું નામ સ્મરણ કરો 12 મિનિટ સુધી. 8-10 વખત પ્રેક્ટિસ કરાવી. પાછા ઘરે મોકલ્યા કે હજી તમે 10 વીક પ્રેક્ટિસ કરો. પછી પાછા આવ્યા, પાછો પ્રયોગ કરાવ્યો. પછી ચાલુ નામ સ્મરણે સાયકોન્યુરો સોફ્ટવેર વર્ઝન 2.0 થી અગેન એ લોકોનું માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈ થયા. એમાં કન્ક્લુઝન રિપોર્ટ તૈયાર થયો. કન્ક્લુઝન રિપોર્ટમાં આ લખ્યું: First, by chanting the holy name of God for 12 minutes every day, children in the age group of 4 to 12 had an advantage of 15 to 25% increase in their memory power. લાભ છે કે નહીં? બીજી વાત લખી, 12 to 22 youngsters અને ટીનેજર્સ, એ લોકોને 15થી 25% increase in their will power and confidence, કારણ કે આ એજમાં એને will power અને કોન્ફિડન્સ બહુ જોઈએ. ત્રીજું એજ ગ્રુપ હતું જે બહુધા આપણે અહીંયા બેઠા છીએ, 22થી 60. They had a phenomenal 20 to 25% increase in their buffer capacity, that is the capacity to absorb the shocks of life. જીવનમાં જે ઝાટકા આવતા હોય ને, ઝાટકાને સહન કરવાની શક્તિ, કે જે આવવાનું એમ જ આવી જાય. અને 60 ને 60 થી ઉપરના ઉંમરના હતા, એ લોકોએ નિત્ય 12 મિનિટ ભગવાનનું નામ સ્મરણ કર્યું. They found an increase of 20% plus in the strength of their immune system, એટલે કે રોગ પ્રતિકારક શક્તિમાં લાભ મળ્યો. એટલે ભગવાનના નામ સ્મરણથી યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયામાં ડોક્ટર એચ જી કોઈન અને ડોક્ટર એન્ડ્રયુ ન્યુબર્ગે સાયકોન્યુરો સોફ્ટવેરથી પ્રૂવ કર્યું કે 12 મિનિટનું પણ નામ સ્મરણ હોય તો તમારું મેમરી પાવર વધે છે, તમારો will power વધે છે, તમારો કોન્ફિડન્સ લેવલ વધે છે, તમારી દુઃખ સહન કરવાની શક્તિ વધે છે અને તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તમે અત્યારે સ્વર્ગ અને મોક્ષની વાત અત્યારે આપણે દૂર રહી, નથી કરવી. આ પાંચનો લાભ થતો હોય તો પણ ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? Yes or no? આવી તો મારી પાસે 500 વાતો છે, scientifically proved on some religious aspect. પ્રાર્થનાથી શું થાય, મંદિરે તમે દર્શન કરવા જાઓ તો શું થાય, તમે સંતની વાત સાંભળો તો શું થાય, તમે રામાયણ મહાભારત જેવા આપણા પવિત્ર ગ્રંથો ફેમિલીમાં વાંચો તો શું એડવાન્ટેજ થાય. આવી 500 રિસર્ચ સાયન્ટિફિકલી થઈ હોય, ક્લિનિકલી અને એક્સપેરિમેન્ટલી થઈ હોય, એના પેપર્સ મારી પાસે છે. એમાંથી મેં તમને એકની જ વાત કરી છે. આવા 50,000 રિસર્ચ પેપર પબ્લિશ થયેલા છે વૈજ્ઞાનિકો દ્વારા, હા, સંતો દ્વારા નહીં, બાય મેન ઓફ સાયન્સ.
એટલે આપણે ખોટા દોઢ ડાપણમાં આવીને નાસ્તિકપણામાં નહીં આવી જવાનું. ભગવાનને કોણે જોયા છે અને મંદિરની શું જરૂર છે અને આ બધું ખોટું છે અને એવા ખોટા વિચારોમાં નહીં આવી જવાનું. અને જો આવી જઈએ તો કાં તો આપણે અભણ છીએ પહેલી વાત, અને કાં તો થોડુંક ભણેલા છે પણ આપણને આટલી સરસ વૈજ્ઞાનિક રિસર્ચ બધી થઈ ગઈ છે એ વાતની આપણને ખબર નથી. એટલે શ્રદ્ધા રાખવાની. You walk by faith. Instant result કંઈ આવતું નથી, પણ રિઝલ્ટ આવે છે ખરું. તમે પતિ પત્ની લગ્નમાં જોડાયા ત્યારે ફૂલ લોજિકલ પ્રૂફ હતું કે છૂટાછેડા નહીં જ થાય? ટેલ મી, છૂટાછેડા નહીં જ થાય અમારા એવા ફૂલ કોન્ફિડન્સ સાથે લગ્ન કરે, આંગળી ઊંચી કરો તો? કોઈ ના કરી જો ને, કારણ કે it's a possibility, isn't it? And you can never guarantee something on possibility, yes or no? આમ એટલા માટે વાત કાઢી કે લગ્ન કર્યા ત્યારે પણ તમે ફેથ ઉપર ચાલેલા. બાકી ત્રીજો ફેરો પૂરો કરો સાતમાંથી બંનેના મગજમાં ડાઉટ ચાલુ થઈ જાય કે છૂટું થશે તો હજી મારી પાસે લાસ્ટ 1.5 મિનિટ છે ચેન્જ કરવા માટે માઇન્ડ. એવું ડાઉટ ના કરો. એ વખતે both of them walk by faith. Silver jubilee celebrate કરશું અને ગોલ્ડન જ્યુબિલી પણ કરશું, અને એ જ હોવું જોઈએ. That is positivity. અને એમ રાખ્યું તો થયું પણ ખરું ને. ત્યાં જેમ ફેથ રાખ્યો છે, વિશ્વાસ રાખ્યો છે, એમ ભગવાનમાં પણ વિશ્વાસ રાખવાનો. વિશ્વાસથી વાણ ચાલે છે. અને પૃથ્વી પર સૌથી અભણ આર્ગ્યુમેન્ટ કઈ છે ખબર છે? Most illiterate and most coward, most novice argument પૃથ્વી ઉપર, મેં ભગવાનને જોયા નથી એટલે હું ભગવાનમાં ના માનું. આ પૃથ્વી પર સૌથી અભણ આર્ગ્યુમેન્ટ છે, સૌથી ઇગ્નોરન્ટ આર્ગ્યુમેન્ટ છે. તે આંખથી નથી જોયા પણ intelligence is your third eye. જો ને એનાથી દેખાશે, ઇન્ટેલિજન્સથી તું જોઈ શકે છે કે ત્યાં મુંબઈમાં I was talking at Taj Land Ends Bandra, 400 scientist બેઠા હતા, 400 વૈજ્ઞાનિકો. My topic was logic versus faith. 400 વૈજ્ઞાનિકોનો મેં એક જ પ્રશ્ન પૂછ્યો, એક પણ જવાબ નથી આપી શકે, તમારામાંથી કોઈ નહીં આપી શકે. મેં કીધું આ પૃથ્વી છે એની ધરી ઉપર પણ ફરે છે અને સૂર્યની ગોળ ગોળ પણ ફરે છે, બરાબર? કાલ સવારે ધારો કે સ્ટેગરિંગ ચાલુ થયું, નહીં આપણે ઇલેક્ટ્રિસિટીમાં સ્ટેગરિંગ આવે જીઆઈડીસીમાં, સ્ટેગરિંગ ચાલુ થયું તો શું થાય ખબર? આજે આપણો દિવસ 2 કલાકનો, રાત 22 કલાકનો. કાલે દિવસ 20 કલાકનો અને રાત 4 કલાકનો. પરમ દિવસે દિવસ 24 કલાકનો અને રાત 0. આવું બધું થવા માંડે તો ખાવું ક્યારે, સૂવું ક્યારે, જોબ પર ક્યારે જવાનું, તારીખ ક્યારે નક્કી થાય? Millions and millions and millions of years થી મિલીમીટર્સ એન્ડ મિલીસેકન્ડ્સની અક્યુરેસીથી અર્થ ફરે છે. તો મેં કહ્યું કે નાસાના બધા વૈજ્ઞાનિકો એને ફેરવવા જાય છે, ઈસરોના બધા વૈજ્ઞાનિકો ફેરવવા જાય છે. Somebody is managing and controlling it, otherwise this cannot happen. Millions and millions of years થી આટલી મોટી પૃથ્વી મિલી સેકન્ડ અને મિલીમીટરની એક્યુરેસીથી ફરે છે. આ ના થાય. પછી બીજો પ્રશ્ન પૂછ્યો કે આ ગ્રેવિટી છે એને આપણે નામ આપ્યું કે આને ગુરુત્વાકર્ષણ કહેવાય. This is known as gravity, the force that pulls us towards the earth is called gravity. તમે ખાલી નામ આપ્યું છે, પણ હજી કોઈને ખબર નથી કે આ જનરેટ ક્યાંથી થાય છે, આ ઉપયોગ થાય છે કે નહીં, ઉપયોગ થાય તો રીઇન્ફોર્સ થાય છે કે નહીં, રીઇન્ફોર્સ થતું હોય તો કેવી રીતે થાય છે. પછી મેં આ 400 વૈજ્ઞાનિકોને એક્ઝામ્પલ આપ્યું. મેં કોઈ એક વ્યક્તિ પૃથ્વી પર હતો ત્યારે ને અત્યારે 8 અબજ છે ત્યારે કોઈ એમ કે કે હું તો ન્યુઝીલેન્ડમાં પેલી બાજુ ગયેલો, વેલિંગ્ટનની પેલી બાજુ, ત્યાં છે ને ગ્રેવિટી થોડીક ઓછી છે એટલે બધા પૃથ્વી ઉપરથી એક એક ફૂટ ઉપર ચાલે છે. અને આ બાજુ લેટિન અમેરિકામાં એમેઝોન બાજુ ફરવા ગયેલો, ત્યાં ગ્રેવિટી વધારે હતું તો અડધો અડધો ફૂટ પગ જમીનમાં જતો રહેતો હતો. એવું કોઈ કહ્યું? સમાંતર ગ્રેવિટી પૃથ્વી ઉપર છે. હા કે ના? આપણે આપણા જીવનમાં 50, 60, 70માં કોઈ અનુભવ કર્યો વધારે પણ ઓછોનો? એટલી જ જેટલી ઈઝથી આપણે ઇન્ડિયામાં ચાલી શકીએ છીએ એટલી ઈઝથી અમેરિકામાં ચાલી શકીએ છીએ. આ લેટરલ ફોર્સ, પુલિંગ ફોર્સ. પછી મેં આનો પ્રશ્ન પૂછ્યો. હવે સાંભળજો, જે મુખ્ય પ્રશ્ન પૂછ્યો. I asked this scientist a very simple question. If I catch your hand and pull you, I am using energy, isn't it? હા કે ના? એનર્જીનો મેં ઉપયોગ કર્યો અને એ એનર્જી મને રીઇન્ફોર્સ ક્યાંથી થઈ? મેં ખોરાક લીધો, મેં પાણી લીધું, મેં શ્વાસ લીધો અને મેં આરામ કર્યો અને મેં વ્યાયામ કર્યો, એટલાથી મારે એનર્જી રીઇન્ફોર્સ થઈ ગઈ. એમાં ગ્રેવિટી છે એ બધાને ખેંચીને પૃથ્વી ઉપર રાખે છે ગુરુત્વાકર્ષણ, તો એનો ઉપયોગ થઈ જાય છે, વપરાઈ જાય છે ખરી? સમજીને જવાબ આપજો, હું શાર્પ ક્વેશ્ચન પૂછીશ, એની સામે બહુ તીખો પ્રશ્ન પૂછીશ. વપરાઈ જાય છે ખરી? તમે કહો કે ના, નથી વપરાતી, તો આખું સાયન્સ ખોટું પડી ગયું. કારણ કે મેં તમને પહેલા જ દ્રષ્ટાંત આપ્યું, તમારો હાથ પકડીને તમને ખેંચું તો એનર્જીનો યુઝ કરું છું, my energy is getting used. તો ગ્રેવિટીનો તમે કહો કે ના, આનો ઉપયોગ નથી થતો, તો આખું સાયન્સ ખોટું પડી ગયું. અને તમે કહો છો કે ના, એનર્જીનો ઉપયોગ થયો, તો નવી એનર્જી આવી ક્યાંથી? એનું આખું લેટરલ ડિસ્ટ્રીબ્યુશન કર્યું કોણે? There is somebody who is doing it, and that is God. That is beyond the ken of human intelligence. એટલે બહુ અભણ આર્ગ્યુમેન્ટ નહીં કરવાની, કોણે જોયા છે.
અને છેલ્લી વાત, અમુક વસ્તુ જીવનમાં સ્વીકારી લેવાની. બધી જગ્યાએ લોજિક ને આર્ગ્યુમેન્ટ ને બહુ બુદ્ધિ નહીં દોડે કે I am man of logic, I am man of reason, I don't accept anything that is doesn't satisfy my logic. A total ગાંડપણ છે. અમુક વસ્તુ લોજિકથી સ્વીકારવાની, અમુક વસ્તુ ફેથથી સ્વીકારવાની. એનું પણ દ્રષ્ટાંત આપી દઉં તમને છેલ્લે. ક્રિકેટ કેટલા રમ્યા છો? હાથ ઊંચો કરો તો. જે જે ક્રિકેટ રમ્યા હોય અથવા ક્રિકેટ વિશે જાણતા હોય, આંગળી ઊંચી કરો ને થોડુંક પણ. બધા, ઇઝન્ટ it? હવે પ્રશ્ન પૂછું છું, જેને પણ જવાબ આવડતો હોય બોલજો. હજી સુધી મને કોઈ જવાબ આપ્યો નથી, તમે પણ કોઈ નહીં આપી શકો. પ્રશ્ન પૂછી લઉં, ત્રણ સ્ટમ્પ કોણે નક્કી કર્યા? હું તમને ફંડામેન્ટલ પ્રશ્ન પૂછું છું, બેઝિક સિમ્પલ. ત્રણ સ્ટમ્પ નક્કી કર્યા હોય એનું નામ મને આપો. હવે તું તારી જાતને એમ કહે છે હું તો લોજિક અને રીઝનમાં માનું છું, મારું લોજિક ને રીઝન ને બુદ્ધિ સેટિસ્ફાય થાય તો જ હું કોઈ વાત સ્વીકારું છું. તો ત્રણ સ્ટમ્પની તો ખબર નથી, શેનું તે ક્રિકેટ સ્વીકાર્યું? રમવા શેનો માંડ્યો તું? એ વખતે લોજિક દોડાવું હતું ને કે કેમ બે નહીં, કેમ ચાર નહીં? એ વખતે તો લોજિક દોડાયું નહીં. ઓપોઝિશન ટીમના કેપ્ટન અને અમ્પાયરને જઈને તમે પૂછ્યું નહીં કે આ ત્રણ સ્ટમ્પ નક્કી કોણે કરે એનું નામ આપો, એને કેમ બે નહીં અને કેમ ચાર નહીં એનું કારણ મને આપો, એને નક્કી કરવાની ઓથોરિટી કોને આપી એના નામ આપો, એને નક્કી કર્યા ત્રણ પછી એક્સેપ્ટન્સ કમિટી કઈ હતી એનું નામ આપો, પછી હું કન્વિન્સ થઉં પછી હું ક્રિકેટ રમું. એવું ડાપણ પીચ ઉપર જઈને આપણે કર્યું હોય તો સામેના 11 ખેલાડીઓ શું કહે કે શું એક પાછળ મારીને કાઢી મૂકે બેટ, ચલ જા. તમે ત્રણ સ્ટમ્પ લોજિક વાપર્યા વગર સ્વીકારી લીધા તો ક્રિકેટ રમવાનો આખી જિંદગી આનંદ આવ્યો કે ના આવ્યો? હા કે ના? તમે 22 યાર્ડની પીચ સ્વીકારી લીધી, તમે એક ઓવરમાં 6 જ દડા નાખી શકાય, નો બોલ ને વાઇડ પડે પછીની વાત છે, પણ ટૂંકમાં 6 બોલની એક ઓવર એ તમે સ્વીકારી લીધી તો તમને ક્રિકેટ રમવાનો આનંદ આવ્યો કે નહીં? That means you accepted certain norms and disciplines of the game, only then you enjoyed the game without knowing the reason and logic behind those norms. In the same way, don't question the existence of God. Accept and start devotion. You will enjoy the game of devotion like cricket. તો આ તમને જીવનમાં લાભ થશે. Thank you very much for patiently listening to me and all my prayers for all of you, and may my Guru Mahant Swami Maharaj bless you all. Thank you. Jai Swaminarayan.